જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જો પણ ભીંદુ એવાના થોડુંક થઈ ગયું મોડું, ચા કરતી ને લાઈટ હે નહીં હવાની, તો આપણે રોટલી કરવાની હે તો કરી નાખે. આ મંજવાળું થઈ ગયું હે, સારું. તો થોડીક રોટલી કરવાની હે તો કરી નાખે. જો ઝાકર હે ફૂલ જ. ગાયને રોટલી દેવા જાય પછી આવી અને હિરાવી લે. ઝાકર આજ તો ફૂલ આવી છે. આલે બદલી જતા ઝાકર. હવે આપણે ઘરનું બધું કામ થઈ ગયું હોય ને આપણે આવી ગયા હે ભીહું પાવા. તો જો બધી ભીહું વાટ જોઈએ, આપણે ફટાફટ પાઈ લે. થોડુંક વધારે મોડું થઈ ગયું. તો હાલ આપણે બધી ભીહું પાઈને બાંધી દીધી છે અસલ મજાની. અને જો અહીંયા આલે હે ધોઈડ વીણવાનું, બીબડી વીણવાનું, બધા મારા દીકરા મામા બધા બેસી ગયા હે વીણવા. અને આપણે જો બધું આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. અને ધાણા જો આપણે હે ને ભીહું બીહું તો બધું પાઈ લીધું ને પછી હે કાંધો વીણે હે બધા ને તો ગેસના બાટલા થઈ જાય તો બાટલો ઘણી એવો હે ને ઘણી આપણે ચા કરીએ તો કેટલા ખબર સાડા દસની માથે થોડું થઈ ગયું, આણંતરી થઈ ગઈ. તો આપણે ફટાફટ કરી નાખી ચા, પછી ચા કરી પછી શાક રોટલા કરવા રહે અને લુગડા ધોવાના. હાજે આજે ઘણું બધું કામ હે, કઈ થાય ખબર નહીં. સાવણે પી લીધા હે ને આપણે ચાહે પીહું ને પોતરા કરીને પીહુને નાખી દે તો કરતા હોય કામ, પછી નુગડા હકલવાના. ચાલો આપણે બધા માલને નાખી દીધું હે, બધા ખાઈ હે ને પવન જો અત્યારે સારો હોય એવું હે. મામા વીણે હે કાંધું. હાલ આપણે માલનો કરીને આવતા રહ્યા હે ને આપણે હેને હકલવા હે નુગડા ઘણા બધા હે. તો તો આપણે ફટાફટ છે ને કપડાં હકલ નાખી નુગડા બધા અને પછી મૂકી દઈ. તો હાલો તો હેને કહે ફટાફટ હકલીને પછી મૂકી દઉં બધા, પછી બીજું કામ કરશું. પછી તો ઓલું વીણવા જાઉં હોય તો બીજું કંઈ હે નહીં કામ. હાલો તો આપણે આવી ગયા હા, મામા વીણે હે ને આપણે ભેગા વીણવા લાગીએ. જો કૂતરો અહીંયા હૂતો હોય અને આપણે આ ધોઈને બીબડીને હે ને થોડીક વાર વીણવા લાગીએ. હજી તો વાર હે, આપણે કામ બીજું તો કંઈ હે નહીં. હવે ભેહું થઈ ગયું બધું.
હાલ આપણે બધા માલને નાખી દીધું છે પાછું. અને હવે હે ને માલને વાહિંદા કરવાના ને પાવાના છે, તો એને પહેલાં આજે તો આપણે વાર હે સાડા ચાર જ વાગ્યા, તો આપણે હે ને ખારા બી બનાવવાના હે, તો તમને બતાવું. જો આ આપણે હે ને મીઠા પાણી ગરમ કરીને પલાળી દીધા હતા, પણ એકદમ સુકાઈ ગયા એટલે આપણે લઈ લીધા ને હવે એને આપણે હેકવાના હે. થોડુંક મીઠું નાખીને હેકી નાખી. લોહીકીમાં હેને મીઠું નાખ્યું હોય ને મીઠું નાખી અને આપણે એમાં દાણા નાખી દીધા હે. અને જો એક આપણે હેકી ગયા, એકદમ મસ્ત ખારા બી જેવા ખારા બી બની જાય. એટલે કોઈને ખાવા હોય તો આવજો. લાઇટ જ છે નહીં, ધેરકા દેખાતા નથી. તો ફાઇનલી આપણા ખારા બી થઈ ગયા એકદમ તૈયાર. એ મીઠાવાળા મીઠું જો આવું નીકળું આમ બધે ફોતરી ઉડ્યું. હા, ઉખડી ગઈ હોય ને બળી હોય ને એકદમ મસ્ત જોરદાર થયા હોય. તમારે ખાવા હોય તો આવી જાઓ. હવે આપણે નાસ્તો પાણી કરીને આવી ગયા વાહિંદા કરવા, તો વાહિંદા વાર લીધા અને હવે રેકડી લઈ અને ભરી લે, પછી માલ પાવાના રહે. તો એવું બધું અત્યારે કામકાજ હાલે છે ને, બાકી તો આપણે બીબડીને ધૂણ વીણવાનું ને એવું હાલે છે. તો હાલો આપણે ફટાફટ થાળી લઈ લીધી ને રેકડી લઈ લીધી, તો વાહિંદા કરી નાખી. વાહિંદા કરી દીધા ને માલ પાવાનું ચાલુ કરી દીધું. અને પાય હે હજી તો તડકો આજ તો ઘણો છે, હજી તો ઘણો દી છે, કેટલા સોની માથે થઈ ગયું, પણ હવે તો દી ખમે તો જાય કાંઈ કાંઈ. હમણાં જા કરાવે છે તે પૂરું કરી દે મને એવું લાગે છે. જીરાનું ધાણાનું પવન જ તો સારો છે, પછી કાંઈ જા કરાવવું જોઈએ, ઝાકરી પવન વાય છે. આપણે ભીં દઈ લીધી છે અને આપણે વિડીયો એડિટ કરવો છે એવું બધું છે. અને અહીંયા જો ખીલો ખોડવાનું કામ હાલે અટાણે તો વેરું હોય ને અત્યારે કામ કરવાનું નહીં
અટાણે મજા આવે, બીજું કઈ ગરમી ના લાગે, ગરમી ના લાગે.
ટાટાપુર નહીં એમ કે એ વાત હાચી.
હમ
તો હાલો તમે કામ કરો ને મારે હે ને વિડીયો એડિટ કરવો, અહીંયા જ બેસીને વિડીયો એડિટ કરવો.
ના ના, બે ઘડીક બે. હમ વાંધો નહીં, મને એકલા બીક લાગે, બીજું કઈ નહીં.
હા ખોટા બોલા, બીક લાગે કામ ના ઉકલે.
એ માં કિલો ક્યાં હે એનો? ઓહો, એવડો તો કેમ નાખો એને?
એ ઓલે કાપવો જો હે, એક દી માથો કાપતો તો પછી નથી કામ કપાય.
અરે એવડો ઊંડો જ કરી દો, લેતી આવી ત્યાં મૂકી દે જરા.
અરે આમાં વજન તો જો હગો લીલો હે ને એટલે
અહીં નાખી જ દેવો એવડે એવડે આ ઠુંગા સુધી રાખો ને બાઈને.
નહીં તો
અહીંયા સુધી જ રાખો ને.
હા.
અહીં સુધી મેં અહીં સુધી રાખો ને તો હજી
જા દેજે કેટલો બુજે.
હજી તો અહીંયા ક્યાંક માન પૂગશે.
ન્યાર હજી તો ન્યાર કરું હું.
બુડી જાય તો હાલ.
આ ઠુંગું બાઈને રહે.
હા તો ને વાંધો નહીં.
એટલો થઈ જાય તો ઘણો થઈ જાય.
ઊંચો દો હોય ને તો બીજું કઈ નહીં, રાંડું ઘ હે.
હજી જો અહીં પીગો કાપો માર્યો તો
હજી વેત એકથી જાજો.
કાપી નાખે તો તારે ન્યા ના કરવું પડે, ઘરે જવું હોય તો કામ નહીં.
ગારી જ નાખો ને પાછી કાંઈ.
બહુ કાંકરા નથી નીકળતા, ધૂળ જ નીકળે હે નહીં. હાલો, ભીનો કોથરી ઉતાર લો. હાલે લાવ, મૂકે નહીં, આ તો ખાધોડકી નહીં. મામી ઓલ ભીને દોવા બેઠા હે, અહીં ખીલો ખોડે હે. આપણે વીડિયો બનાવ લે, આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી. મળશું પાછા કાલના વ્લોગમાં.